તમે બેહો, હું જાઉં છું ને. કોણ આવ્યું છે અત્યારે? બોલો, કોનું કામ છે?
અમે વસ્તી ગણતરી માટે આવ્યા છીએ.
હા.
તમારા ઘરમાં કેટલા વ્યક્તિ છે? નામ લખાવો.
અમારા ઘરમાં ચાર વ્યક્તિ.
હા, તો નામ લખાવો. એલી, નામ ક્યાં ખરીખ્યા લખાવી જવો, આડાવાળા નહીં લખાવતી.
તમે સાના મના બેહો, મને બધી ખબર પડે છે.
અને પેલા ભાઈ બેઠા ઈ?
ઈ તો મારા ઘરવાળા છે, કેમ?
તમે તો ચાર જ વ્યક્તિ લખાવ્યા, એની હારે તો પાંચ વ્યક્તિ થાય, એના તો તમે ન ગણાવ્યા.
એને તો હું નથી ગણતી.
ये भगवान, क्या जुल्म है।
એ ઉભા રહ્યો, પાણી તો પીતા જાવ.
ખતમ.
ઈ તો ગયા.